આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. Social Media એ પાંજે જીવન જો બહુ જ અભૂતપૂર્વ અંગ આહે. પા ॾींहुं जी શરૂઆત કરિयूं ત્યારથી પા ॾींहुं પૂરો કयूं ત્યાં સુધી અલગ અલગ રીતે Social Media જો ઉપયોગ કयूं था. પા મળે છાપા વાંચે લાइ કરીને Online Social Media જો ઉપયોગ કयूं था, રેડિયો સુણે લાइ કરીને, રેડિયો जा અપડેટ નેરે લાइ કરીને, ઓનલાઈન ન્યૂઝ નેરે લાइ કરીને, અથવા તો ઘણા મળે અहिड़ा અપડેટ્સ આહિનિ કે જે પાંખે ખરેખર હાણે Social Media જ ॾिए थी. હાણે Social Media जी પાણ ॻાલ્हि કयूं त Social Media जी અંદર Facebook, WhatsApp, Instagram, Telegram, X, YouTube અहिड़ा ઘણા મળે અલગ અલગ પ્લેટફોર્મ્સ આહિનિ જંહિંજો ઉપયોગ કરી અને પા ॾींहुं जी શરૂઆતથી કરી અને અંત સુધી जा ઘણા મળે કમ પા Social Media કરિयूं था. હાણે Social Media ખરાબ વસ્તુ ન आहे અને ચર્ચા ई પણ ન आहे કે Social Media સારી आहे કે ખરાબ आहे, એન વિશે त ઘણી ચર્ચા થઈ વઈ आहे અને પાંખે ખબર आहे કે એન જો વિવેકપૂર્ણ ઉપયોગ પાંખે કહિડી રીતે કरणो. પણ હાણે પ્રશ્ન ઉતે थिए थो કે પા જે Social Media જો ઉપયોગ કयूं था से Social Media જે ઉપયોગ સે પાંજે કમ કयूं था, એન સિવાય Social Media में કોરો કોરો थिए थो એન વિશે પાંખે માહિતી રખણી જરૂરી आहे. પા યુટ્યુબ વાપરો था त યુટ્યુબ में કોરો હલે થો, યુટ્યુબથી કોરો थिए थो અને યુટ્યુબ में કોરો અहिड़ी વસ્તુ आहे જંહિંથી પાંખે બચણું ખપે સે પાંખે ખબર હોણી જરૂરી आहे. હાણે પાંખે ઈअं थिए કે એન में ધ્યાન રખે જहिड़ी વસ્તુ વરી કોરો. હાણે પાંખે ખબર જ आहे કે Social Media જો વિવેકપૂર્ણ ઉપયોગ કહિડી રીતે કरणो त પોइ त એન में ધ્યાન રખે જहिड़ी વસ્તુ कीअं અચે નથી. પણ ના, અहिड़ો ન आहे. પાંખે ખબર आहे કે પાંજો મોબાઈલ જે आहे સે ખાલી પા નથા વાપરો, પાંજે ઘરે પાંજો બાળક વે અથવા त કોઈ બી નંઢો બાળક વે સે પણ પાંકના મોબાઈલ ગને થો, પાંકના કોઈ વડીલ વર્ગ પણ મોબાઈલ ગને था અને એ એન જો ઉપયોગ કઈએ था. त હાણે પા નેરદાસીं અગર ધ્યાનથી त પાંખે જેટલો નહીં આવડતો વે ई જ મળે Social Media में વસ્તુ નંઢે બાળક કે આવડે તી, છોકરે કે આવડે તી. त હાણે છોરા કોરો કહીએ था મોબાઈલથી સે પાંખે ધ્યાન રખણું જરૂરી आहे અને એન લાइ કરીને Social Media में કોરો હલે થો એન जी ધ્યાન રખણી પણ જરૂરી आहे. त અॼु પા ॻાલ્हि કરદાસીं કે છેલ્લે મહિને में યુટ્યુબ में કોરો કોરો થયો आहे અને એનથી પાંખે કહિડી રીતે ચેતે जी જરૂર आहे. યુટ્યુબ हिकिड़ो अहिड़ो પ્લેટફોર્મ आहे જંહિંમેં પા કોઈ પણ વસ્તુ સર્ચ કરિयूं त इन जा રિલેટેડ વિડીયોઝ અને રીલ્સ પાંખે મળनि था અને નોલેજ બેઝડ आहे, એટલે કે પાંખે એન જો નોલેજ ખપતો હોય કોઈ પણ વસ્તુ જો અને એ વિડીયો બેઝડ ખપતો હોય त પા કોરો કयूं કે યુટ્યુબ में વઞો અને કોઈ વસ્તુ સર્ચ કयूं त इन जे રિલેટેડ જેટલા વિડીયોઝ હોય એ પાંખે ॾેખાड़े, રીલ્સ પાંખે ॾેખાड़े, બરોબર. त યુટ્યુબ में છેલ્લે કોરો થયો आहे અને કોલાય થયો आहे એન વિશે પા આજ ॻાલ્हि કરે વારા આહિयूं. હાણે યુટ્યુબ વાળા જે આહિનિ ई લોકો માર્ચ મહિને में અલગ અલગ દેશ जा જેટલા પણ વિડીયો અપલોડ થયન था એન में ટોટલ પંચાણું લખ વિડીયો ડિલીટ કયા આહિનિ. હાણે એન में પણ જે ડિલીટ કર્યા આહિનિ અલગ અલગ કન્ટ્રી जा વિડીયો, એન મેથી ભારત જો પહેલો નંબર આયો હોય. એટલે કે જેટલા વિડીયો ડિલીટ થયા આહિનિ એન મેથી મેક્સિમમ, એટલે કે વધારે में વધારે જે દેશ जा વિડીયો ડિલીટ થયા આહિનિ સે એન में ભારત પહેલે નંબર તે आहे. હાણે પાણ खे ईअं थिए કે ई મળે વસ્તુ જો પાણ खे કોરો મતલબ? त पाण मणी खे ख़बर आहे કે યુટ્યુબ જે आहे ई આકે કન્ટેન્ટ ક્રિએટ કરે जी છૂટછાટ ॾे थी, એટલે કે અહીં આજા વિડીયો બનાવી અને યુટ્યુબ તે અપલોડ કરી સઘો था, બરોબર? त ई જે પંચાણું લખ વિડીયો જે અલગ અલગ દેશ जा ડિલીટ કરે में આયા આહિનિ, એન में યુટ્યુબ જો ચવણું ઈઅં आहे કે ભઈ એન में જે કન્ટેન્ટ હુઓ, એટલે કે જે વિડીયો जी સામગ્રી હુઈ સે હાનિકારક હુઈ. હાનિકારક એટલે કઈ રીતે? त કે યા त ई હિંસક હુઈ, યા त પોઈ ભ્રામક માહિતી હુઈ, એટલે કે સચો ન વે ને ખોટો ખોટો વે અहिड़ी મળે માહિતીयूं હુઈ, બરોબર? અને બાળક લાइ કરીને, એટલે કે નંઢે છોકરે લાइ કરીને બહુ જ મગજ તે અસર કરે અहिड़ी વસ્તુ હુઈ. એન લાइ કરીને યુટ્યુબ જે आहे ई ટોટલ પંચાણું લખ વિડીયો જે आहे સે ડિલીટ કયા આહિનિ, એન में પણ ભારત जा વધારે में વધારે વિડીયો ડિલીટ કરે में આયા આહિનિ. हिकिड़े અંદાજ પ્રમાણે ભારત जा લગભગ ત્રીહ લખ વિડીયો એન મેથી ડિલીટ કરે में આયા આહિનિ. હાણે એન में યુટ્યુબ અहिड़ो ચए आहे કે ભઈ એન में હેટ સ્પીચ હુઈ, હિંસા હુઈ, ભ્રામક માહિતી હુઈ, ખોટી માહિતી હુઈ અને અहिड़ा મળે વિડીયો જે आहे જે યુટ્યુબ જે પણ વાપરनि था એની કે ई જે आहे ગેરમાર્ગે દોરતી વઈ, એન લાइ કરીને હાણે ई જે વિડીયોઝ આહિનિ ई ડિલીટ કરે में આયા આહિનિ. ટોટલ ચાર પોઈન્ટ આઠ મિલિયન ચેનલ્સ, એટલે કે અડતાલીસ લખ યુટ્યુબ ચેનલ કે ડિલીટ કરે में આયો आहे. એન में ई ચે में અચે થો કે ई જે ચેનલું હુઈ ई મળે સ્પેમ અને છેતરપિંડી, એટલે કે સાયબર ફ્રોડ કરે લાइ કરીને હલાए में અચતી વઈ અને એન में લગભગ પાંચ પોઈન્ટ ચાર કરોડ, એટલે કે ચોપન મિલિયન કરતાં પણ વધારે વિડીયોઝ હુઆ જે જે ફ્રોડ હુઆ અને જેનાથી ફ્રોડ થઈ શકે અहिड़ો હુઓ. એટલે ई ટોટલ જે પાંચ પોઈન્ટ ચાર કરોડ, એટલે કે ચોપન મિલિયનથી વધારે વિડીયોઝ જે આહિનિ સે યુટ્યુબ आहे સે ડિલીટ કયા આહિનિ. હાણે જॾહિં ई બારે में યુટ્યુબ કે પૂછે में આયો તॾહિં યુટ્યુબ અहिड़ો જવાબ ॾिने आहे કે ई જે વિડીયોઝ હુઆ એની જે એક્સપર્ટ ટીમ જॾહિં પણ એન खे ઓબ્ઝર્વ કરતી હુઈ તॾહિં એની खे ख़बर પई કે ई જે વિડીયોઝ આહિનિ ई અहिड़ा વિડીયોઝ આહિનિ કે જે સૌથી વધારે જે બાળ માનસ आहे, એટલે કે જે નંઢા છોકરા આહિનિ જંહિંજી ઉંમર ઓછી आहे, અहिड़ी મણી જે માનસ તે બહુ જ ખરાબ અસર અથવા त ભ્રામક અસર ઊભી કરે અને ગેરમાર્ગે દોરે અहिड़ी વસ્તુ એન में લગાए में આવઈ आहे.
હાણે બાળક લાઈ કરીને જॾहिं ई कंटेंट જે आहे ख़तरनाक સાબિત થયો, એટલે લાઈ કરીને અहिड़ी જે હેટ સ્પીચ आहे અથવા त उत्पीड़न કે હિંસક સામગ્રી आहे, નકલી ચેનલ્સ આહિનિ અથવા त જિન में ભ્રામક માહિતી आहे કે ईअं કરધા त કરોડપતિ બની વંધા ને ईअं કરધા त तव्हांजी મેમરી વધી વંદી ને ईअं કરધા त ईअं थींदो, अहिड़ी मड़े जे भ्रामक माहिती वारी जे વીડિયોઝ હુઆ ई मड़े વીડિયોઝ ઓॾાથી હટાઈજી કામગીરી કરે में આવી आहे। હાણે પાણ खे ईअं थींदो કે ई मड़े સવાર સવાર में पाण ॻाल्हियूं કરિयूं था, इन जो त कोरो મતલબ थिए थो? यूट्यूब में केतिरा वीडियो डिलीट थिया ने केतिरा वीडियो ने केतिरी चैनल्स आहे ने केतिरी डिलीट थई हुई, इन से पाण खे कोरो? पाण त इन में भॼन सुणो था ने वार्ता सुणो था ने गीत सुणो था, બહુ બહુ त કॾहिं पिक्चर नेरो था, બાકી त पाण कीअं करो नथा। पाण नथा करो, पण पंहिंजे घरे जे बाळक आहे ई कोरो सर्च करे तो पाण ख़बर आहे? पंहिंजे घरे जे बाळक आहे इनखे यूट्यूब में सर्च करदे बि आवड़े थो अने ई वीडियो डिलीट करदे बि आवड़े थो जे सर्च करी गड़े आई। त पाण खे ध्यान रखे जी ज़रूर आहे कि जो यूट्यूब एतिरो केयरफुल आहे, यूट्यूब एतिरी ध्यान रखे थो कि पंहिंजे बाळक ते इन जे चैनल जे कारणे कोई ख़राब असर न थिए, त पंहिंजी जवाबदारी त केतिरी वधी वञे थी। पंहिंजो बाळक यूट्यूब में कोरो नेरे थो अथवा त पंहिंजो बाळक जॾहिं Social Media वापरे थो तॾहिं कोरो नेरे थो, ई त पाण खे नेरणो ज खपंदो। एतिरा वीडियो त ई लोको डिटेक्ट कया आहिनि की जे बाळ मानस ते ख़राब असर थींदी हुई એટલે લાઈ કરીને इनखे डिलीट करे में आया आहिनि। पण घणा मड़े अहिड़ा वीडियो कदाच हजी बि हूंदा जे हिंसक हुए, जे गैरमार्गे दौड़ंदा हुए अथवा त जिन जे कारणे बाळ मानस ते ख़राब असर थींदी हुए। त पंहिंजो बाळक यूट्यूब ते कोरो नेरे थो, इन लाइ કરીને यूट्यूब त पगला गने थी, पाण कोरो पगला गनो था? थोड़ोक वीचारे जी ज़रूर आहे सवार सवार में। हाणे पाण खे यूट्यूब जे वीडियो बनाए लाइ કરીને એટલે કે कंटेंट क्रिएट करे लाइ કરીને જે છૂટછાટ ॾिने आहे न, इन में पण हीअ हिकिड़ी गाइडलाइन ॾिने आहे। गाइडलाइन એટલે कोरो सादी भाषा में आके चा કે આકે કોરો કरणो ने कोरो न करणो, इनखे गाइडलाइन चवाजे। મતલબ કે અગર આકે यूट्यूब में वीडियो बनाइणा आहिनि त ऐं इन जी क्रिएटर्स जी जेको गाइडलाइन आहे એટલે કે कंटेंट क्रिएटर्स जी जेको गाइडलाइन आहे इनखे पाण खे स्टडी करणी खपे કે यूट्यूब में कया वीडियो पाण वझी सघूं था, कया वीडियो पाण नथा वझी सघूं। कोलाइ नथा वझी सघूं એટલે લાઈ કરીને જ નથા વઝી સઘો કે અગર પાણ અહિड़ा વીડિયોઝ વઝો था त यूट्यूब इनखे डिटेक्ट करी अने डिलीट कर दो त ई करी सघे थो, पाण इनखे कंहिं चई नथा सघो कारण કે पाण गाइडलाइन जो पालन न आहे कयासीं। त हाणे पाण खे भारत जा जे लोको आहिनि जंहिंजा टीह थी पांटटीह लख वीडियो, ई पंचाणु लख में थी टीह थी पांटटीह लख वीडियो जे आहिनि से भारत जा आहिनि जे डिलीट करे में आया आहिनि। त चेजो મતલબ ईअं आहे કે पाण भारतीय जे पण वीडियोज़ बनायूं था इन में पाण जे कंटेंट क्रिएट करे जी गाइडलाइन आहे बरोबरि, इन जो पालन करियूं था કે નથા કयूं। हाणे पाण खे ई पण ख़बर आहे કે पाण यूट्यूब जे अंदरि वीडियो बनाई अने इनखे अपलोड करो था अने पुठियां जो पंहिंजा वीडियो सारा वे अने सारा व्यूज़ अचे, इनखे सारी लाइक मिले, कमेंट मिले अने अमुक सब्सक्राइबर्स ठही वञे आजा, त आके यूट्यूब पैसा पण ॾिए थी।
त અગર અહીં સારા ક્રિએટર આયો, કન્ટેન્ટ ક્રિએટર આયો અને અહીં સારી વસ્તુ અપલોડ કરો તા त यूट्यूब એનકે અપ્રિશિએટ પણ કરે તી, એટલે કે અહીં એનકે સારી વસ્તુ ॾिયો તા त સામે ई પણ આકે વળતર ॾे थी। त इन जो મતલબ ई आहे કે જો પાણ ખરેખર કન્ટેન્ટ ક્રિએટર બનણું હોય त પાણ સારી વસ્તુ અપલોડ કરે जी ज़रूर आहे। हिकिड़ी વસ્તુ ई થઈ વઞે थी। હાણે પાણ કન્ટેન્ટ ક્રિએટર આહિયો જ ન, પાણ त ભઈ यूट्यूब ખાલી વાપરો था, પાણ खे हिन में ॿई કોઈ જાજી સૂઝબૂઝ आहे ન, પાણ खे વીડિયોઝ ખાલી નેરદે આવડે था, સર્ચ કરદે આવડે था, त પાણ खे ई ध्यान रखे जी ज़रूर आहे કે પાણ त સારા વીડિયો નેરો था, પણ પાંજે ઘરે જે બાળક आहे, જે નંઢો બાળ માણસ आहे, એન તે કોઈ ખરાબ અસર त નથી થઈએ ને? ई કોઈ અहिड़ा વીડિયો નતો નેરી ગને ને કે જેનથી કરીને એન જે બાળ માણસ તે ખરાબ અસર થઈએ, ई પણ પાણ खे ध्यान રખણી ખપંદી। હાણે પાણ खे ઈअं थिए કે ના ના પાંજો જે બાળક आहे અથવા त પાંજે ઘરે જે બાળક आहे અથવા પાણ જંહિંખે મોબાઈલ ॾियूं था ई બાળક आहे, ई બાળક અहिड़ा કોઈ વીડિયો નતો નેરે, કારણ કે ई વીડિયો जी हिस्ट्री आहे અથવા त जे यूट्यूब जी સર્ચ હિસ્ટ્રી आहे ऐं नेरई आहे। હાણે हिकिड़ो ચોંકાવનારો આંકડો આયો आहे કે यूट्यूब जे आहे ई ટોટલ हिकिड़ो સौ ने વીહ કરોડ કમેન્ટ્સ ડિલીટ કયાઈ। હાણે यूट्यूब खे પુછે में આયો કે ભઈ અહીં यूट्यूब जा વીડિયો ડિલીટ કયા તે, ऐं ચયા કે ભઈ કન્ટેન્ટ જે वो से ક્રિએટર એન जी ગાઈડલાઇન જો પાલન ન કયો એટલે અહીં એનકે ડિલીટ કરી બધા। ચેનલ્સ त चे ભ્રામક માહિતી, હિંસક માહિતી, ઉત્પીડન जी માહિતી અहिड़ी મળે વસ્તુ વઈ એટલે અહીં ડિલીટ કરી બધા। પણ કમેન્ટ त કમેન્ટ में પણ બહુ ખરાબ, અભદ્ર અને બાળ માણસ કે હેરાન કરે અहिड़ी વસ્તુ વજે में આવી हुई। એટલે यूट्यूब ટોટલ हिकिड़ो સौ ने વીહ કરોડ કમેન્ટ ડિલીટ કયાઈ, જે ખાસે વીડિયો તે પણ વહી સઘે थी અથવા त ખરાબ વીડિયો તે પણ વહી સઘે थी। त મતલબ કે પાંજો બાળક વીડિયો તો સારા ને રહેતો પણ કમેન્ટ પણ કોરો વાંચે તો સે પણ પાકે ધ્યાન રખે जी ज़रूर आहे। હાણે ई त બહુ સેન્સિટિવ ॻाल्हि आहे, કારણ કે પાણ ई ધ્યાન રખી શકો કે ई કોરો વીડિયો ને રહેતો પણ ई કમેન્ટ વાંચે તો કે ન, સે પણ પાકે ધ્યાન રખણી ખપંદી। અને કોઈ અहिड़ी વીડિયો તે અहिड़ी કમેન્ટ અચે थी જન में કોઈ અहिड़ी લિંક વે थी તો ઉનમેથી પણ ઉ ખરાબ જગ્યાએ પૂજી શકે તો। त ई મળે વસ્તુ પાકે બહુ જ શાંતિથી વિચારી અને ધ્યાન રાખે जी ज़रूर आहे। Social Media પ્લેટફોર્મ બહુ ખાસો, પણ જો यूट्यूब એટલી ધ્યાન રખતી વે કે પાંજે બાળ માણસ તે, પાંજે બાળક જે માણસ તે ખરાબ અસર ન થીંદી વે त પાકે પણ ઈ ધ્યાન રખણી ખપંદી। એન સાથે પાંજે પ્રોગ્રામ જો ટાઈમ પણ પૂરો થઈ લાય આયો आहे, त ॾियो રજા, વળી પાછા અहिड़े નવે વિષય તે અગલે શુક્રવાર જો મળદાસી, ત્યાં સુધી મણી કે રામ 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 રામ। કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે Bhuj કેન્દ્રતા કરે में આયું।